ભગવાન શ્રી સ્વામિનારાયણના ભક્તરત્નો ભાગ 1, પ્રકરણ 12. વાવડિયાના ઉકાખાચર. ઉકાખાચર સૌરાષ્ટ્રમાં વાવડિયા નામના એક નાનકડા ગામના ગરાસદાર હતા. દુર્જનોના કુસંગથી તેઓ દારૂ પીતા, માંસ ખાતા, બીજા વ્યસનોમાં પણ ચકચૂર રહેતા. વ્યસનમાંથી તેઓ દુરાચારને માર્ગે વળ્યા, ચોરી કરવા લાગ્યા, લૂંટફાટથી ધન મેળવવા લાગ્યા. એકવાર ભગવાન સ્વામિનારાયણ એમના ગામને પાદરે થઈને નીકળ્યા. સાથે મોટા પાઘડાવાળા દરબારો હતા. આ બધા ઘોડેસવારોને જોઈ ઉકા ખાચરને કુતૂહલ થયું. તેમને લાગ્યું કે આ પણ અમારી જેમ લૂંટારાઓની ટોળી લાગે છે. સૌથી મોખરે માણકી ઉપર શ્રી હરિ બિરાજ્યા હતા. ઉકા ખાચર શ્રી હરિની નજીક ગયા અને કોણ જાણે કેમ તેમના બંને હાથ જોડાઈ ગયા. આજે તેમનું પૂર્વનું પુણ્ય પ્રગટ થઈ ગયું. શ્રી હરિએ તેમની આંખો આંખો પરોવી કહ્યું, ઉકા ખાચર, ગઢપુર ચાલો. નહીં કોઈ ઓળખાણ, નહીં બીજો પરિચય. છતાં અંતર્યામી પ્રભુએ પૂર્વભવની પ્રીત હોય તેમ તેમનું નામ લઈને બોલાવ્યા. ઉકા ખાચરને થયું આ તો ગઢડાના સ્વામિનારાયણ લાગે છે. નામ તો સાંભળ્યું હતું, પણ દર્શન આજે થયા. તેઓ શ્રી હરિને ના પાડી શક્યા નહીં. ઘરે જઈને પોતાના પત્નીને આ વાત કરી. તેઓ પણ મુમુક્ષુબાઈ હતા. તેમને થયું આજે પતિનું જીવન નવે અવતારે શરૂ થયું છે. તેમણે ઉકા ખાચરને રાજીપે રજા આપી. ઉકા ખાચર ગઢપુર આવ્યા, પણ રાત દિવસ મનમાં સંસાર સંબંધી વિચારો ધોળાયા કરતા હતા. જાત જાતના સંકલ્પો મનમાં ઉઠતા. એકવાર એમણે શ્રી હરિને કહ્યું, મહારાજ, હજી મારા મનમાં ઘણો મેલ છે, તે ટળતો નથી. શ્રી હરિએ તેમને માળા આપી અને પોતાની મૂર્તિનું સ્મરણ કરી નિત્ય સવારે ફેરવવા કહ્યું. તેઓ માળા લઈ શ્રી હરિની મૂર્તિમાં મન પરોવી એકાગ્ર થયા. છતાં વચ્ચે વચ્ચે સંકલ્પોની વણઝાર ચાલતી હતી. તેમણે શ્રી હરિને આ વાત કરી. શ્રી હરિએ તેમને કહ્યું, મન માકડા જેવું છે, તેને વશ કરવું અઘરું છે. છતાં પ્રયત્ન કરશો તો તે વશ થઈ જશે. આજથી તમે દાદાના દરબારમાં તમામ પ્રકારનું સફાઈ કરવાનું કામ ઉપાડી લો. સાથે સાથે સંતોની કથા વાર્તા પણ સાંભળજો. અહીં સભા થાય ત્યારે તે લાભ પણ લેજો. ઉકા ખાચરે શ્રી હરિની આજ્ઞા માથે ચડાવી. તેઓ શ્રી હરિને પ્રસન્ન કરવા પોતાનું મનગમતું મૂકીને દાદા ખાચરના દરબારમાં સાફ સફાઈની સેવામાં જોડાઈ ગયા.
થોડા સમય પછી શ્રી હરિએ તેમને કહ્યું, ઉકા ખાચર, સફાઈમાં એકલા પહોંચી ન વળતા હો તો તમારા પત્નીને અહીં તેડાવી લો અને બંને સાથે મળીને સેવા કરો. આથી ઉકા ખાચરે પોતાના પત્નીને ગઢડા તેડાવી લીધા. થોડી જમીન હતી તે તેમના ભાઈઓને વાવવા આપી દીધી. ઉકા ખાચર અને તેમના પત્ની વહેલા ઉઠીને પરવારી જતા. સંતો ઉઠે તે પૂર્વે તેઓ દાદાના દરબારથી લઈને ઘેલા નદી સુધીનો રસ્તો વાળી નાખતા, જેથી સંતો સ્નાન કરવા નદીએ જાય ત્યારે કોઈને કાંકરી પણ વાગે નહીં. વળી આખો દરબાર સાફ કરતા. લીપણના ઓરડા હોય મહિને મહિને ઓસરી ઓરડા લીપી નાખતા. દરબારમાં નાના મોટા સૌના કપડાં ધોતા. માંદા સંતોના મળમૂત્ર સાફ કરતા. ઉકા ખાચરને સેવા કરવાનું વ્યસન પડી ગયું હતું. તેથી જ થોડાક જ વર્ષોમાં ઉકા ખાચરની તમામ વાસનાઓ નાશ પામી. સંવંત 1879ના શ્રાવણ વદી 6 છઠને દિવસ સ્વામી શ્રી સહજાનંદજી મહારાજ શ્રી ગઢડા મધ્યે દાદરા ખાચરના દરબારમાં દક્ષિણાદે દ્વાર ઓરડાની ઓસરીએ ઢોલિયા ઉપર વિરાજમાન હતા અને સર્વ શ્વેત વસ્ત્ર ધારણ કર્યા હતા અને પોતાના મુખારવિંદની આગળ મુનિ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી. પછી મુક્તાનંદ સ્વામીએ પૂછ્યું, એવી દ્રઢ વાસના હોય ને તેની જેને ટાળવાની ઈચ્છા હોય તો તે શો ઉપાય કરે ત્યારે ટળે? પછી શ્રી હરિ બોલ્યા જે જેવું ઉકા ખાચરને સંતની સેવા કર્યાનું વ્યસન પડ્યું છે તેવી રીતે ભગવાન તથા ભગવાનના સંત તેની સેવા કર્યાનું જેને વ્યસન પડે ને તે વિના એક ક્ષણ માત્ર પણ રહેવાય નહીં, તો એના અંતઃકરણની જે મલિન વાસના તે સર્વે નાશ પામી જાય છે. વચનામૃત ગઢડા મધ્ય પ્રકરણ 25. પૂર્વે ઋષિમુનિઓ તપ કરીને રાફડા થઈ ગયા તો પણ જે વાસના ન ટળી તે સંતો ભક્તોની સેવાથી ટળી જાય છે. એ રહસ્ય શ્રી હરિએ ઉકા ખાચરના દ્રષ્ટાંતથી સૌને જણાવી દીધું. સૌ ઉકા ખાચરનું પૂર્વજીવન જાણતા હતા અને શ્રી હરિ મળ્યા પછી તેમનું સેવામય જીવન પણ જાણતા હતા. ખરેખર ઉકા ખાચરની સર્વ મલિન વાસનાઓ બળીને ખાખ થઈ ગઈ હતી. એકવાર ગઢપુરમાં દાદા ખાચરના દરબારમાં સુરા ખાચર, અલૈયા ખાચર, સોમલા ખાચર, માત્રો ધાધલ, મામૈયા ખાચર વગેરે દરબારો સભામાં બિરાજ્યા હતા. શ્રી હરિ સૌના પૂર્વજીવનની વાતો કરાવી રહ્યા હતા. તેમણે ત્યાં દૂર બેઠેલા ઉકા ખાચરને પણ પૂછ્યું, ઉકા ખાચર, તમે ક્યારેય લૂંટ કરવા ગયેલા ખરા? ઉકા ખાચર કહે, હા મહારાજ, ઘણી વાર ગયેલા. શ્રી હરિએ પૂછ્યું, વાર ભેગી થાય તો તમે કેમ કરો? ઉકા ખાચર કહે, કરે શું વળી, બરછી તોડીને ફરી વળીએ અને કહીએ, ભણે આવ તાણી માસે. એમ કહી તેઓ ભૂંડું બોલ્યા. એટલામાં ત્યાં એક માતેલો સાંઢ આવી પહોંચ્યો અને તેણે ઉકા ખાચરને પાછળથી માથું મારી પાડી દીધા. આથી ઉકા ખાચરને મૂર્છા આવી ગઈ.
પછી શ્રી હરિએ શેક કરાવ્યો ત્યારે ઉકા ખાચર ભાનમાં આવ્યા અને માંડ માંડ બેઠા થયા. શ્રી હરિએ કહ્યું, ઉકા ખાચર, આ શું થયું? ઉકા ખાચર કહે, મહારાજ, હું ન બોલવાનું બોલ્યો તેનું ફળ તરત તમે મને આપ્યું. આમ કહીને ઉઠીને તેઓ તરત જ શ્રી હરિને પગે લાગ્યા. પૂર્વ જીવનનો ઇતિહાસ કહેવામાં તલ્લીન થયેલા ઉકા ખાચર પોતાના સ્વભાવવશ અપશબ્દ બોલી ગયા, પરંતુ શ્રી હરિએ તેમનું જીવન આમૂલ પરિવર્તન કરી નાખ્યું હોવાથી તરત અંતદ્રષ્ટિ કરી દીધી અને પોતાના અવિવેક બદલ શ્રી હરિ પાસે ક્ષમા પણ માંગી લીધી. શ્રી હરિએ તેમને આવી રીતે ગંદી ગાળો બોલવાની કુટેવમાંથી છોડાવ્યા હતા. એક સમયે દાદાના દરબારની ડેલીમાં એક કૂતરું ગંદકી કરી ગયું. પ્રાતઃકાળે હરિભક્તો નિત્ય નિયમ મુજબ શ્રી હરિના દર્શન કરવા અક્ષર ઓરડી તરફ જઈ રહ્યા હતા. સૌની દ્રષ્ટિ કૂતરાએ બગાડેલ ઓટા ઉપર પડતી અને માહોમાહી વાર્તાલાપ કરતા કહેતા, અરર, મહારાજના બેસવાના ઓટા ઉપર જ આ કૂતરાએ મળથી બગાડ્યું, તેમાં કોઈ ટાપસી પૂરતું. દાદાના દરબારમાં કૂતરા ગંદકી કરે છે પણ કોઈ ધ્યાન રાખતું નથી. કોઈ વળી કહેતું, બીજું તો કાંઈ નહીં, પરંતુ મહારાજ અહીં સભા ભરશે ત્યારે ક્યાં બિરાજશે? બહુ ખોટું થયું, પણ શું થાય, કૂતરાનો સ્વભાવ આવો જ હોય. આમ સૌ આવતા ને ચાલ્યા જતા. શ્રી હરિના દર્શન જતા કરીને ફરી સ્નાન કરવું પડે તેવું કાર્ય કોણ કરે? કોઈને એમ થતું નહીં કે સાફ કરી નાખીએ. શ્રી હરિએ સૌ હરિભક્તોને સન્મુખ બેસાડ્યા. થોડી વાર થઈ ત્યાં ઉકા ખાચર ઘેલા નદીએ સ્નાન કરીને આવ્યા. શ્રી હરિના દર્શન કરવા અક્ષર ઓરડીએ જતા હતા ત્યાં લીંબતરુ નીચે ઓટા ઉપર કૂતરાએ મળ કરેલું તે જોયું. તેમણે કાંઈ પણ બોલ્યા સિવાય કપડાં બદલ્યા, સાવરણી અને પાણી લઈ ઓટાને સાફ કરી નાખ્યો. ફરીવાર ઘેલા નદીએ ગયા, સ્નાન કરી પવિત્ર થઈ શ્રી હરિના દર્શન કરવા આવ્યા. શ્રી હરિએ તેમને પૂછ્યું, ઉકા ખાચર, રોજ તો તમે વહેલા આવો છો, પરંતુ આજે મોડું કેમ થયું છે? સૂર્યવંશી તો નથી થઈ ગયા ને? ઉકા ખાચર તો સૌના સેવક હતા, તેઓ મૌન રહ્યા. ત્યાં બેઠેલા કોઈએ કહ્યું, મહારાજ, આપના દર્શન સમાગમ મૂકી તેઓ સાફ સુફીમાં પડ્યા હતા. એમ કહી તે ભક્તે આખું વૃતાંત જણાવ્યું. તેમને એમ કે મહારાજ તેમને મોડા આવવા બદલ ઠપકો આપશે, પણ તેમની ધારણા ખોટી પડી. શ્રી હરિ ઢોલિયા ઉપરથી નીચે ઉતર્યા અને ઉકા ખાચર પાસે આવ્યા. ઉકા ખાચરે શ્રી હરિના ચરણો પકડી લીધા. શ્રી હરિએ તેમને ઊભા કરી છાતીએ લગાવ્યા. વળી પલંગ પર બેસી ચરણો લંબાવ્યા અને ઉકા ખાચરની છાતીમાં લગાવ્યા. આમ શ્રી હરિએ પોતાના અંતરનો અપાર રાજીપો દર્શાવ્યો. પછી સૌ સત્સંગીઓને સંબોધીને શ્રી હરિ બોલ્યા, તમે બધાએ લીંબતરુ નીચેના ઓટાને કૂતરાએ બગાડીને ગંદો કર્યો તે જોયું હતું, તેમજ પરસ્પર વાતો પણ કરી. છતાં તે મળ સાફ કરવાનો સંકલ્પ કોઈને થયો નહીં. પરંતુ ઉકા ખાચરની જેમ જેને અમારું મહાત્મય સમજાયું હોય તથા સેવાનું અંગ હોય તે જ આ સેવા કરી શકે. એકવાર શ્રીહરિ લક્ષ્મીવાડીએ પધાર્યા હતા. સૌ હરિભક્તો પણ શ્રીહરિના દર્શનનો લાભ લેવા પહોંચી ગયા હતા. દાદાના દરબારમાં રતનજી, મિયાજી અને ઉકા ખાચર રોકાઈ ગયા હતા, કારણ કે શ્રીહરિ પાછા આવીને લીંબતરુ નીચે સભા કરવાના હતા. તેથી આખો ચોક વાળી નાખ્યો, ઓટો સાફ કરી નાખ્યો, મોદિયા પાથરી દીધા, શ્રીહરિ માટે ગાદી અને તકિયા બિછાવી દીધા. એવામાં તો શ્રીહરિ પાછા પધાર્યા. તે વખતે તેઓ શ્રીહરિને દંડવત પ્રણામ કરવા લાગ્યા. માણકી પર બેઠા થકા શ્રીહરિ કહે, જુઓ, આ ઘરના ધણી આવ્યા. એટલે સેવકોએ પૂછ્યું, મહારાજ, તેમને ઘરના ધણી કેમ કહ્યા? શ્રીહરિએ તરત જ કહ્યું, આપણે સૌ લક્ષ્મીવાડીએ ગયા ત્યારે તેઓ એકલા જ અમારા દર્શનનો લોભ મૂકીને દરબારમાં રોકાઈ ગયા અને સાફ સફાઈ કરીને સભાની તૈયારી કરી દીધી. તે ઘરના ધણી હોય તો જ થાય, બીજાથી ન થાય. ઉકા ખાચરની સેવા માટેની શ્રદ્ધા અદ્ભુત હતી. ઉનાળામાં શ્રીહરિ તેમજ સંતોને ઠંડક રહે તે માટે તેઓ દરરોજ આંગણું વાળીને પાણી પણ છાંટી દેતા. ઉકા ખાચરને સેવાનું આવું વ્યસન પડ્યું હતું. વળી શ્રીહરિના સંબંધવાળા તમામ સંત હરિભક્તોનો આવો મહિમા સમજી ઉકા ખાચર શ્રીહરિની પ્રસન્નતા પ્રાપ્ત થાય તે માટે એકધારી સેવા કરતા. શ્રીહરિ પણ તેમના પર અખંડ રાજી રહેતા. થાળ જમતા હોય તો તેની પ્રસાદી રાજી થઈને ઉકા ખાચરને આપતા. જમીને પોઢી જાય ત્યારે કોઈ ચરણારવિંદ દાબવા આવે ત્યારે તેના હાથમાંથી ચરણ ખેંચી લઈ ઉકા ખાચરની સામે ધરતા. એમ ઉકા ખાચરને સેવા આપી પોતાનો રાજીપો દર્શાવતા. એકવાર શ્રીહરિએ કહ્યું, ઉકા ખાચર, સવારે તમે પૂજા કરો છો કે નહીં? નાહીને પૂજા કરવાનો નિયમ રાખવો જોઈએ. ઉકા ખાચરે કહ્યું, હા મહારાજ, નિત્ય પૂજા કરું છું. શ્રીહરિએ હસતા હસતા પૂછ્યું, પૂજામાં કેટલી મૂર્તિઓ રાખો છો? તેમણે કહ્યું, મહારાજ, 500 મૂર્તિ પૂજામાં રાખું છું. શ્રીહરિને આશ્ચર્ય થયું. પછી તેમણે પૂછ્યું, 500 મૂર્તિઓના નામ આવડે છે? તેમણે તરત જ કહ્યું, બધી મૂર્તિઓના નામ તો નથી આવડતા, પણ મુખ્ય નામો યાદ છે. શ્રીહરિને તેમની વાતમાં રસ પડ્યો. તેમણે તરત જ કહ્યું, જેટલા નામો યાદ હોય તેટલા અમને સંભળાવો. તેમણે કહ્યું, મહારાજ, ગોપાળાનંદ સ્વામી, ગુણાતીતાનંદ સ્વામી, મુક્તાનંદ સ્વામી, નિત્યાનંદ સ્વામી, બ્રહ્માનંદ સ્વામી, આ બધી મારી પૂજાની મૂર્તિઓ છે. તેમની પૂજા હું રોજ કરું છું.
શ્રી હરિ તેમની મહિમાસભર સમજણ જોઈ અત્યંત પ્રસન્ન થયા. આ રીતે શ્રી હરિએ રહસ્ય સમજાવી દીધું કે એકલી ભગવાનની સેવા એ પૂજા કહેવાય અને ભગવાનની તેમના ભક્તો સાથેની પૂજા તે મહાપૂજા કહેવાય. શ્રી હરિની સેવા તેમના ભક્તો સાથે થાય તેમાં જ શુદ્ધ ઉપાસનાનું રહસ્ય છે. એકવાર શ્રી હરિ સભામાં કહે, જે સેવા કરશે તેને ભજનાનંદ સ્વામીની ગોળી ખાવી નહીં પડે, કેમ કે સેવા એ કરીને પૂર્વના પાપ પણ બળે છે. એમ કહી શ્રી હરિ ઉકા ખાચરના વખાણ કરવા લાગ્યા. ઉકા ખાચરના જેવી સેવા કોઈની નહીં. સવારે વહેલા ઉઠી લઘુ કરવાના ખાળિયા ધુવે. માંદા સાધુના પેટ છૂટી જાય તે મળ ભરેલા માટલા સીમાડે જઈ ઢોળી આવે. માંદા સાધુના કપડાં નદીએ ધોઈ આવે, ચોક વાળે, રસ્તો વાળે, નીચી સેવા કરે, તેમાં બપોર થઈ જાય તોય કંટાળે નહીં. એમ શ્રી હરિએ સૌને તેમનો મહિમા કહ્યો. શ્રી હરિ ઘણીવાર ઉકા ખાચરને બોલાવીને પોતાના થાળની પ્રસાદી આપતા. વળી પોતે પોઢે ત્યારે કોઈ ચરણ ચાંપવા આવે તો તેને તાણી લઈ ઉકા ખાચર આવે ત્યારે જ લાંબા કરતા અને પ્રેમથી ચરણ ચાંપવા દેતા. અદ્ભુતાનંદ સ્વામી કહે છે કે એકવાર હું ચરણ દાબતો હતો ત્યારે ઉકા ખાચર આવ્યા, ત્યારે મારી પાસેથી ચરણ ખેંચી ઉકા ખાચર તરફ લાંબા કર્યા. ઉકા ખાચર નિર્માનીપણાનું ઉત્તમ દ્રષ્ટાંત હતા. શ્રી હરિ તેમની અવારનવાર પ્રશંસા કરતા. તેમની જેમ દાસપણાનું, સેવકનું અંગ દ્રઢ કરવા સૌને કહેતા. ધન્ય છે ઉકા ખાચરને અને તેમની સેવા ભક્તિને.